નમસ્કાર દરેકને અને આ ચેનલમાં ફરી સ્વાગત છે. આજે અમે અઢાર જુલાઈ બે હજાર ચોવીસ માટે અવકાશી અનુમાન જાહેર કરીએ છીએ, જેમાં ગ્રહોની ગોઠવણી તમારી રાશિને કેવી રીતે પ્રભાવિત કરી શકે છે તે અન્વેષણ કરીએ છીએ. યાદ રાખો, જ્યોતિષ એ ગ્રહોની ગતિથી વણાયેલી ટેપેસ્ટ્રી છે અને અર્થઘટન તમારા જીવન માર્ગના આધારે બદલાઈ શકે છે. મેષ, તમારા જ્વલંત જુસ્સાને વ્યૂહાત્મક રીતે ચેનલ કરો. મેષ ઓછું વધુ હોઈ શકે છે. જ્વલંત વિસ્ફોટ કરતા સુકાઈ જતી નજર વધુ પ્રભાવશાળી હોઈ શકે છે. તમારી ક્રિયાઓને મોટા પ્રમાણમાં બોલવા દો. એક જ અર્થપૂર્ણ હાવભાવ બૂમોની કોકોફોની કરતાં વધુ મોટેથી પડઘો પાડે છે. અમૌખિક સંદેશાવ્યવહારની શક્તિ પર વિશ્વાસ કરો. બ્રહ્માંડ સૂક્ષ્મ સંકેતો દ્વારા બબડાટ કરે છે અને તમે પણ. મેષ, વૃષભ, તમારી સામાન્ય હળવાશની ભાવના, વૃષભ, આજે ચિંતનશીલ બની શકે છે, ખાસ કરીને પ્રેમમાં. આ નવી ગંભીરતાને સ્વીકારો. તે તમારી લાગણીઓને વધુ ઊંડાણપૂર્વક અન્વેષણ કરવાની જરૂરિયાતનો સંકેત આપી શકે છે. આ આત્મનિરીક્ષણ તમારી ઈચ્છાઓની વધુ સમૃદ્ધ સમજ અને વધુ પરિપૂર્ણ જોડાણ તરફ દોરી શકે છે. મિથુન, આ જેમિની, તમારું મન વિચારો સાથે દોડે છે, ખાસ કરીને પ્રેમ વિશે. આજે અતિશય વિશ્લેષણ કરવાનું ધ્યાન રાખો. શું જોમાં ખોવાઈ જશો નહીં. તમારા અંતઃપ્રેરણા પર વિશ્વાસ કરો, પરંતુ તેને વધુ પડતી વિચારસરણીમાં ફેરવવા ન દો. નિયંત્રણ છોડો અને તમારો આત્મવિશ્વાસ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરો. છેવટે, સૌથી આકર્ષક ગુણવત્તા એ તમારામાં વિશ્વાસ છે. કર્ક, પ્રેમ એક પડકાર રજૂ કરી શકે છે. કેન્સર, ઊંડી પ્રતિબદ્ધતા માટેની વિનંતી આત્મીયતા અને સ્વતંત્રતા વચ્ચેના સંઘર્ષને ઉત્તેજિત કરી શકે છે. આ આંતરિક સંઘર્ષનું અન્વેષણ કરો. સુરક્ષિત કનેક્શનના મૂલ્યને ઓળખવાથી આ ટગ ઓફ વોર નેવિગેટ કરવામાં મદદ મળી શકે છે. સાચો પ્રેમ તમને વધવા માટે શક્તિ આપે છે, તમને પ્રતિબંધિત કરતું નથી. સિંહ, લિયો, ખાસ કરીને હૃદયની બાબતોમાં અંદરની અગ્નિ આજે તેજસ્વી છે. તમે એક સુરક્ષિત અને સમજદાર જીવનસાથીની ઈચ્છા રાખો છો જે તમારી ભાવનાત્મક ઊંડાણને શેર કરે છે. ઓછા માટે સમાધાન કરશો નહીં. તમારી દ્રષ્ટિને પકડી રાખો અને બ્રહ્માંડ તમારા આદર્શ જીવનસાથીને તમારા જીવનમાં લાવવાનું કાવતરું કરશે. કન્યા, કન્યા રાશિ, આજે તમારા રોમેન્ટિક જીવનમાં તણાવ હોઈ શકે છે.
જવાબદારીઓ તમને તમારા પ્રિયજન સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાથી દૂર લઈ શકે છે. તમારી જરૂરિયાતોને ખુલ્લેઆમ જણાવો અને તમારા વ્યસ્ત સમયપત્રકમાં રોમાંસ વણાટ કરવા માટે સર્જનાત્મક રીતો શોધો. એક ચોરાયેલી નજર અથવા વિચારશીલ નોંધ ખૂબ આગળ વધી શકે છે. તુલા, સમયની તંગી અનુભવો છો, તુલા. કદાચ જીવનની ક્ષણિક પ્રકૃતિ આજે તમારા મન પર ભાર મૂકે છે. વર્તમાન ક્ષણને સ્વીકારો અને તમારી પાસે અત્યારે જે પ્રેમ છે તેની કદર કરો. તમે બનાવેલા જોડાણોનો આનંદ માણો અને તમારા જીવનને સમૃદ્ધ કરનારાઓ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરો. વૃશ્ચિક, સ્કોર્પિયો. આજે લાગણીની ભરતી ઊંડે ચાલે છે. પ્રેમ તીવ્ર બને છે, તમારા અને તમારા જીવનસાથી બંને તરફથી ઊંડી પ્રતિબદ્ધતાની માંગ કરે છે. તમારા ડર અને અસલામતીનો સામનો કરો. સાચા પ્રેમ માટે નબળાઈ અને અજાણ્યામાં ડૂબકી મારવાની ઈચ્છા જરૂરી છે. સ્વતંત્રતા ગુમાવવાના ડરને તમારી રાહ જોતી ગહન આત્મીયતાનો અનુભવ કરવાથી તમને રોકી ન દો. ધનુ, ધનુરાશિ, તમારા માટે પ્રેમ ખીલે છે. બ્રહ્માંડ તમારા જીવનમાં આનંદ અને રોમાંસ લાવવાનું કાવતરું કરે છે. તે ખાસ વ્યક્તિ સાથેના તમારા જોડાણમાં વધુ ઊંડાણપૂર્વક તપાસ કરો. તમારી સાહસિક ભાવના તમને માર્ગદર્શન આપવા દો અને સાથે મળીને નવા અનુભવોનું અન્વેષણ કરો. ભેદી આભાને આલિંગવું કે જે અન્ય લોકોને જ્યોત તરફ પતંગની જેમ તમારી તરફ ખેંચે છે. મકર, તમારી ઉત્કટતા અને સર્જનાત્મકતા આજે કેન્દ્ર સ્થાને છે. મકર, તમારા હૃદયની જે ઈચ્છા હોય તે પ્રાપ્ત કરવા માટે તમારા સમર્પણને તમારા સ્વભાવ સાથે જોડો. બ્રહ્માંડ તમારી બાજુમાં છે, તેથી હિંમતભેર પગલાં લો અને તમારી અનન્ય દ્રષ્ટિ વ્યક્ત કરો. તમારી પાસે આજે ખરેખર ચમકવાની શક્તિ છે. મકર, તેથી તમારા પ્રકાશને વિશ્વને પ્રકાશિત કરવા દો. કુંભ, આરક્ષિત લાગે છે. કુંભ, તમારી વૃત્તિ પર વિશ્વાસ કરો. તેઓ મૂલ્યવાન સંદેશાઓ વ્હિસ્પર કરી રહ્યા છે. કદાચ તમે સૂક્ષ્મ સંકેતો પસંદ કરી રહ્યા છો અથવા ફક્ત કંઈક નવું કરવા માટે તૈયાર નથી. સામાજિક દબાણને તમારા હાથ પર દબાણ ન થવા દો. તમારો સમય લો, પરંતુ જ્યારે તમે ખરેખર તૈયાર હોવ ત્યારે આત્મશંકા તમને આગલું પગલું લેવાથી રોકી ન દો.
મીન, અટવાઈ લાગે છે. મીન, તમને પાછળ રાખતી મર્યાદાઓથી મુક્ત થાઓ. નિર્ણાયક પગલાં લઈને ફરીથી નિયંત્રણ મેળવો. કોઈપણ સ્વલાદવામાં આવેલા અવરોધોને મુક્ત કરો અને તમારી સમક્ષ રહેલી શક્યતાઓને સ્વીકારો. અનુભવી વ્યક્તિઓનું માર્ગદર્શન લેવામાં ગભરાશો નહીં. તેમની શાણપણ મૂલ્યવાન પરિપ્રેક્ષ્ય પ્રદાન કરી શકે છે અને તમારા માર્ગમાં ઊભા રહેલા કોઈપણ અવરોધોને નેવિગેટ કરવામાં તમારી મદદ કરી શકે છે. યાદ રાખો, મીન રાશિ, તમે જે પણ મન નક્કી કરો છો તે પ્રાપ્ત કરવામાં તમે સક્ષમ છો. તમારા અંતર્જ્ઞાન પર વિશ્વાસ કરો, તમારી સર્જનાત્મકતાને સ્વીકારો અને તમારી દયાળુ ભાવના તમને ઉજ્જવળ ભવિષ્ય તરફ માર્ગદર્શન આપો. આ કોસ્મિક અન્વેષણમાં અમારી સાથે જોડાવા બદલ આભાર, સુંદર આત્માઓ. યાદ રાખો, આ અઢારમી જુલાઈ બે હજાર ચોવીસની જ્યોતિષીય ટેપેસ્ટ્રીની માત્ર એક ઝલક છે. હંમેશની જેમ, તમારા અનન્ય અનુભવો અને પસંદગીઓ તમારી વ્યક્તિગત મુસાફરીને આકાર આપશે. નીચેની કોમેન્ટમાં આજની આગાહી વિશે તમારા વિચારો શેર કરો અને બ્રહ્માંડ તમારી રાશિને કેવી રીતે પ્રભાવિત કરી શકે છે તેના રોજિંદા અપડેટ્સ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.